નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ટીવી સેવન્ટીન. કચ્છમાંથી વધુ એક અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. સામખીડિયા માળિયા નેશનલ હાઈવે પર ટેન્કરમાં ગેસ બ્લાસ્ટ થયો. અકસ્માતના પગલે આ ગેસ લીકેજની ઘટના બની હતી. બ્લાસ્ટ થતા આસપાસના પાંચ વાહનોએ ટેન્કરે બેકાબુ થઈને અડફેટમાં લીધા હતા. આ ટેન્કર પલટી જતા ગેસ લીકેજ થયો હતો, તેના કારણે અકસ્માત નોંધાયો હતો અને અકસ્માતના પગલે ટેન્કરમાં ભયંકર આગ લાગી હતી. ટેન્કરમાં બ્લાસ્ટ થતા ટેન્કરના પાર્ટ પાંચસો મીટર સુધી દૂર ફેંકાયા હતા. આ ઘટનાને પગલે ચાર ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થાનિક પોલીસ અને ફાયરની ટીમની મદદથી આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.
અમને પાંચ વાગે આસપાસ અ, ભચાઉ કંટ્રોલ રૂમ પ્રવીણભાઈ દાફડામાં એકસો બારમાંથી કોલ મળેલો હતો અને પ્રવીણભાઈએ અમને મોરબી ફાયરને ઇન્ફોર્મ કર્યું. એના પછી એમને ઈઆરસી કંટ્રોલ રૂમમાં કીધું અને ગેલ એમ કરીને ટોટલ ચાર અલગ અલગ જગ્યાએથી ફાયર ટેન્ડર મંગાવેલા હતા. અ, કોલ એવો જાણવા મળેલ હતો કે LPG ટેન્કર બ્લાસ્ટ થયું અને આજુબાજુમાં અ, ચારથી પાંચ ગાડીને નુકસાન થયેલ, પાંચ ગાડીમાં ફાયર થયેલ હતી અને ટ્રાફિક જામના હિસાબે મોરબી ફાયર સાઇડથી અમે એક ટર્નઆઉટ લીધેલું હતું. એક અ, મોટી આગ હતી, એના અન- અનુસંધાને ઈઆરસી ટીમ અને ગેલને ટીમને ભચાઉ ટીમે જાણ કરેલું હતું. બધી ટીમ સાથે મળી અને અત્યારે સંપૂર્ણ આગ અમે કાબૂમાં લઈ લીધી છે અને અત્યારે અમે ટીમ બધી હવે રવાના થઈ છે.
આજરોજ ભચાઉના એકસો બારથી ભચાઉ ફાયર ટીમને કોલ આવતા કે અ, જૂના કટારિયાની બાજુમાં ગેસ સિલિન્ડર પલટી જતા, ટેન્કર પલટી જતા કે બ્લાસ્ટ થયેલો છે ને આગ લાગેલ છે. ભચાઉ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચીને જોતા કે અ, ઉમ, ગાડીઓમાં બ્લાસ્ટ થયેલો છે અને અમુક ગાડીના ટેન્કરના જે પાર્ટ છે એ અડધો અડધો કિલોમીટર સુધી નજરે જોવા મળેલા છે. એટલે ભચાઉ ફાયર ટીમની કામગીરી અ, સતત કામગીરી ચાલી રહી છે અને હજી સુધી આગ પણ કંટ્રોલમાં આવી નથી. લગભગ સવારે બાર વાગ્યા, પાંચ વાગ્યાથી કોલ આવ્યો તો પાંચ ને બારે, હજી સુધી કન્ટિન્યુ છે.